સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરમાં જ્યારથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારથી લઈને આજ રોજ સુધી જમિયતે ઉલમાએ હિન્દના ગુજરાતના સેક્રેટરી મૌલાના મુફ્તી ઇમરાન સાહેબ અને વડોદરા શહેરમાં દરેક કુદરતી આફત હોય કે માનવસર્જિત આફત હોય, હિન્દુ મુસ્લિમના ભેદભાવ વગર માનવ સેવામાં પોતાના સ્વયંસેવકોની ખૂબ જ મોટી ટીમ સાથે તેમજ પોતાની સાથે બીજી પણ સામાજિક સંસ્થાઓને સાથે રાખી સર્વધર્મ સદભાવનાની નેમ સાથે જરૂરિયાતમંદ લોકો સુધી જમવાનું, પાણીની બોટલ, સૂકો નાસ્તો, દૂધની થેલીઓ વગેરે દાતાઓના સ્વૈચ્છિક સ્વભંડોળથી લોકોની સેવા કરી રહ્યા છે, જેમાં નવયુવાનો સાથે મહિલાઓ પણ સેવા આપી રહી છે. સિનિયર રિપોર્ટર મોન્ટુ મલિક સાથે cameraman Ilyas Shaikh, secular Gujarat news, Vadodara.
Vadodara શહેરમાં જળબંબાકાર થઈ રહ્યો છે. વરસાદ રોકાઈ ગયા પછી પણ લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે અને આપ જાણો છો કે સેક્યુલર ગુજરાત ટીમ જે છે એ સમગ્ર વડોદરા શહેરમાં ફરી રહી છે. અત્યારે આપણે મુસ્લિમ સ્વયંસેવકો જે સેવાઓ પૂરી પાડી રહ્યા છે. ઘણા એવા વિસ્તાર છે જ્યાં સુધી જ્યાં પ્રશાસન પહોંચી શકતો નથી. હું મારા કેમેરામેનને જણાવીશ કે અહીં જે તૈયારીઓ ચાલી રહી છે એ બતાવે. જે આપણે જમિયતે ઉલમાએ હિન્દ ના જે પ્રમુખશ્રી છે વડોદરા શહેરના, સમગ્ર ગુજરાતના, એ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે અને મુસ્લિમ બિરાદરો ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમનો ભેદભાવ રાખ્યા વગર ઘણા વિસ્તારોમાં બે ટાઈમનું જમવાનું પહોંચાડી રહ્યા છે, પાણી પહોંચાડી રહ્યા છે, એમના માટે બીજી પણ વ્યવસ્થા કરી રહ્યા છે. તો આપણી સાથે અત્યારે મૌલાના મુફ્તી ઇમરાન સાહેબ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. સેક્યુલર ગુજરાત ન્યૂઝની ટીમ એમનાથી જાણીશું કે કેટલા દિવસથી આ સેવા ચાલી રહી છે અને અવિરત ક્યાં સુધી આ સેવાઓ ચાલશે.
આ તમે જોઈ રહ્યા છો, છોકરાઓ દરેક અમારી જમિયત ઉલમા યુનિટ છે અલગ અલગ. આ બધા યુનિટના અમારા જિમ્મેદાર છોકરાઓ બહુ જોશથી કામ કરી રહ્યા છે. દરેક દરેક કોમ્યુનિટીને ઘરે ઘરે પાણીની અંદર જઈને ખાવાનું અને પીવાનું પહોંચાડી રહ્યા છે. ને દેખીતી વાત છે કે આ સેવાનું કામ, માનસાઈનું કામ અમારા માટે બહુ પુણ્ય અને સવાબનું છે. જ્યાં સુધી માનસાઈ રહેશે બધું બાકી રહેશે. જ્યારે માનસાઈ ખતમ થઈ જશે, બધું ખતમ થઈ જશે. એટલે આ ધ્યાનમાં રાખીને અમારા છોકરાઓ ખિદમત કરી રહ્યા છે. નબી લોકો અહીં અને બીજા અમારા બહુ ઘણા યુનિટ છે અને બીજી બધી તંજીમો છે, બધા મળીને આ ત્રણ દિવસમાં ઓછામાં ઓછા સવા લાખ સુધીના પેકેજ લોકોને પહોંચાડ્યા છે, દૂધ, પાણી. અને અમને ખબર નથી કે કેવી રીતે આ બધી વસ્તુ આવી રહી છે.
હા સાહેબ, અમને એવું પણ જાણવા મળ્યું છે કે તમારા જે સ્વયંસેવકો છે, યુવાનો છે, એમની સાથે સાથે મુસ્લિમ મહિલાઓ પણ જોડાય છે. શું કહેશો એમના?
મુસ્લિમ મહિલાઓ પણ અમે બધાને એલાન કર્યું છે, પૂરી અમારી પાસે નથી, અમે પૂરી બનાવી. એક જ દિવસમાં નવસો કિલો પૂરી બનાવી દીધી. મુસ્લિમ મહિલાઓ અહીં આવીને કામ કરે છે, પ્યાજ કાપે છે, બટાકા કાપે છે અને આખો દિવસ અહીં બેસીને કામ કરે છે. આ અમારા બધા વચિયારા છે, એ લોકો પણ આખો દિવસ કામ કરે છે. એટલે પોતાનું શહેર સમજીને, પોતાનું વતન સમજીને આ બધા લાગી ગયા છે કામમાં કે અમારા શહેરમાં બહુ મોટી મુસીબત આવી છે, એ મુસીબત જલ્દીથી નીકળી જાય અને કોઈ પણ ભૂખે ના રહે, કોઈ પણ પ્યાસે ના રહે, એની ફિકર અમે કરીએ છીએ. પાંચ સુધી પાંચ ફૂટ સુધી પણ અમે પહોંચ્યા છે. એનાથી વધારે અમારી પાસે સામાન ન હતું એટલે અમે કંઈ પહોંચી શક્યા નહીં. બે દિવસથી ત્રણ દિવસથી લોકોના ફોન આવતા હતા કે અમે ઉપર છીએ, પાણી બહુ છે, ખાવાનું નથી મળતું. અમે બહુ કોશિશ કરી, કલાક કલાકમાં અમે પછી જેસીબી મશીનથી ખાવાનું પહોંચાડ્યું. જેટલી અમારી તાકાત હતી એટલી અમે કામ કર્યું છે. હવે દુઆ કરીએ છીએ કે પરવરદિગાર આ બધી મુસીબતો દૂર કરે અને અમારું શહેર આખા મુજબ ચાલુ થઈ જાય અને લોકો પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય અને જેમને નુકસાન થયું છે માલિક એમને સારું વળતર આપે.
તમારા યુનિટ તરફથી કયા કયા વિસ્તારોમાં, વડોદરા શહેરના કયા કયા વિસ્તારોમાં સેવા પહોંચી છે?
લગભગ લગભગ જેટલા વિસ્તારોમાં પાણી આવ્યું, જ્યાં અમે નથી પાર અમે જઈ નહીં શકતા હતા, પણ કંઈ પણ રીતે અમે કંઈ પણ પહોંચાડ્યું છે. એટલે અકોટા છે કે સમા સમા સુધી છે, એ તમારે ભટકા છે અને અહીં એકતાનગર છે અને મુજ મહુધા સુધી, મુજ મહુધા છ ફૂટ પાંચ ફૂટ પાણી હતું અને એ પણ લોકો હતા, એ સુધી પણ અમારા કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને લોકોને ખાવાનું પાણી બધું આપીએ છીએ. અને બસ આ કામ તો અમે એટલા માટે કરીએ છીએ કે માણસાઈનું કામ છે અને માલિક અમને એમનું પુણ્ય આપે અને ખિદમતનું કામ એવું છે કે માણસને તંદુરસ્તી મળે છે અને માલિક રાજી થાય છે. એટલા માટે અમે આ કામમાં દરેક વખતે બેસ્ટ રહીએ છીએ અને ઉપરવાળાની મદદ ચાલુ રહે છે. અમે જોયું આખો આખો દિવસ આ કિચન ચાલુ રહે છે, અમને ખબર નથી પડતી કે ક્યાંથી ખાવાનું આવે છે. કોઈ તેલ આપી જાય છે, કોઈ ચાવલ આપી જાય છે, પાણી આપી જાય છે અને કામ ચાલુ છે. એટલે મારું કહેવાનું એવું છે કે ખિદમતના કામોમાં જોડાઈ રહો અને લોકોની તકલીફ દૂર કરો, એ અમારા માટે બહુ મોટો પુણ્ય છે અને માણસાઈ છે.
માણસાઈ અને પુણ્યની વાત કરતા આ હતા આપણા જમિયતે ઉલમાએ હિન્દના ગુજરાતના સેક્રેટરી શ્રી મુફ્તી ઇમરાન સાહેબ, અને એમનું એવું કહેવું છે કે નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર આવા સમયે વડોદરા શહેરમાં હિન્દુ મુસ્લિમ બધા જ લોકોને સેવામાં લાગી જવું જોઈએ, એવું એમનું એક મેસેજ છે. મારા સહયોગી ઇમ્તિયાઝ શેખ સાથે હું આપનો મિત્ર મોન્ટુ મલિક, સેક્યુલર ગુજરાત ન્યૂઝ, વડોદરા શહેર.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.